હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા?
શીપડા ખાવાનું મન થઈ ગયું છે, તો હાલો આપણે દઈ આવીએ. લે લે.
શીપડા તો ભાવે છે ને, કોને નો?
વરસાદ આવ્યો છે ને, અમારા નૈયા બેન વરસાદમાં નાવા હાટુ થઈને ગયા. ડિસ્કો કરતા આવડે કહેતા. આપણે આ કેક પસંદ કરી છે.
Happy birthday to you, happy birthday to you. Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગમાં સ્વાગત છે અને બધાને જય માતાજી. આજ તો છે ને જો આપણે અત્યારમાં બધું કામ કરી નાખ્યું છે અને તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. આમાં નવ્યા બેને આજ સવારમાં હારવાર ઉઠી ગયા હતા એટલે એને નવડાવી નાખી છે, એને બધું એને તૈયાર કરી નાખી છે. અને આજ તો છે ને જો વિજયનો બર્થડે છે, તો તમે બધાએ કમેન્ટમાં હેપી બર્થડે વિજયને લખવાનું ભૂલતા નહીં. અને આપણે વિજયને હવે હેપી બર્થડે કહી દઈશું. Happy birthday.
Thank you.
Navya, તાર પપ્પાને હેપી બર્થડે તે કીધું?
Thank you, thank you. એને તો બધાની પહેલા કીધું, તમે કોઈ નતા જાગ્યા, પહેલા એ જાગીને કીધું હતું.
હા, હે.
તો હા. કીધું તું ને ત્યાં મને કીધું હે.
હે બટા. કીધું તું. નવ્યા બાબુ કેતા આવડે તને? બોલતો બોલતો.
એ વચ્ચે નો બોલે, ફોન ચાલુ છે કે નહીં એટલે નો બોલે.
ના બોલ છે, માર દીકો હશે ને તો. નવ્યા બોલતો.
બાબુ.
નથી બોલો ને મારા રે.
અત્યારે નો બોલે.
ફોન શરૂ છે એટલે નહીં બોલે કા? હમથી તો આખો દી વાંગું નાખતી હોય. હાલો મિત્રો, તો તમે બધા છે ને કમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં અને આગળ બધા બ્લોગમાં બન્યા રહેજો તમને બધા.
હાલો મિત્રો, તો જો હું નવિયા બે માર્કેટમાં ગયા હતા તે બકાલું લાવ્યા છે ઈ. જો હું હું લાવ્યા એ બતાવીએ તમને. અને જો આપણે છે ને બટાટા લાવ્યા છે. અને જો હું હું લાવ્યા બટામાં જો લે ઠેલું હો, બાકી ઠલે એટલે એ શીપડાય લાવ્યા એ જો.
હું તો એ બધું ઢોળી નાખશે એટલે.
હાલો મિત્રો, કોની વાડીમાં શીપડા પાકી જાય છે કેજો. અમારે જોઈ જે એવડા એવડા થયા છે એ માર્કેટમાં આવી ગયા ને તે અમારે ખાવા થા લેતા આવ્યા. અને અમારે નવિયા બેન જો હલો આખી ઠેલી ખાલી કરે છે. હે ઓય, ત્યાં ગઈ હતી તું બકાલ લેવા? હે, બકાલ લેવા ગઈ હતી? શીબડું ખાવાનું છે? શીબડું ભાવે તને? હાલો બધા શીબડા ખાવા કેતા આને કે કેતો ખરી. હાલો બધા શીબડા ખાવા કે.
પેલા નવ્યા ખાઈ લઈ, તાકી લઈ.
કડવું છે બેટા? આને કે જોતો કડવું છે? કડવું છે
તો હું કરવા ખા?
તો કોઈ ખાવા નહીં આવે તો તારે કડવું હશે તો.
એમ કડવું છે તો ખાવ કરો.
હાલો મિત્રો, જો આપણે સીબડા આવી ગયા છે તો સીબડા લાવી નાખ્યા છે, માર્કેટમાં આવી ગયા હતા. તો જો કેવા મસ્ત મસ્ત સીબડા છે. કોની વાડીમાં આવા સીબડા થઈ ગયા છે એ જરી કોમેન્ટ કરીને કહેજો.
અને અમારે હાટુ મોકલાવજો.
હા, અને જો બહુ વધારે પડતા હોય તો મોકલાવજો અમારી હાટું. થોડાક હોય તો તમે કાંઈ મોકલાવાના છો નહીં, કારણ કે તમારે ખાવા જોવે. તો વધારે હોય તો કહેજો અમને કોમેન્ટ કરીને, તો અમે આવશું તમારી વાડીએ વીડિયો બનાવાય તે અને સીબડા ખાવાય તે. તો વિડીયોમાં બન્યા રહેજો ને. અમારા નવિયા બેન જો સીબડા ખાય છે, હવે ડિસ્કો કરે. જોજો જોજો, સીબડા ખાવાનું છે, શરમાઈ ગયા અમે છોડી.
શરમાઈ ગઈ શરમાઈ.
સીબડું ખાવાનું છે? હાલો બધા સીબડા ખાવા કહેતો ખરી.
નોય પછી કોક ખાઈ જાય કે તો નવ્યા.
હાલો મિત્રો, તો અસ્મિતાને સીબડા ખાવાનું મન થઈ ગયું છે, તો હાલો આપણે દઈ આવીએ. લે લે.
શીખરે તો ભાવે જ છે ને, કોને ન ભાવે?
હા, કડવું છે કે મીઠું છે?
તો મીઠું હે.
એવું છે. આમાં નવિયા બેને
હા ખાવ. બે લાવી તમે નો જો, પણ નવ્યા દે મારી.
એવું છે એમને. હાલો મિત્રો, તો જો અત્યારે વરસાદ આવ્યો છે ને, અમારે નવિયા બેન વરસાદમાં નાવા હાટુ થઈને ગયા છે. તો હા જો કઈ જગ્યાએ નાય અમારે નવિયા બેન ઓલા પણ ઊભા ઊભા નાય છે. નાવા ગઈ તું? હે ના તો હાલતા ડિસ્કો કરતા આવડે કહેતા? વાહ ભાઈ વાહ. અમારે નવિયા બેન ઉપડ્યા છે નાવા. વાહ ભાઈ વાહ, વરસાદ આવે છે પણ બહુ એટલો બધો નથી આવતો, જેવો તેવો આવે છે. વાહ આવે. મજા આવે નવિયા? મજા આવે નાવાની? હે વરસાદ આવે વરસાદ? આમ આમ ડિસ્કો તો કર, ડિસ્કો તો કર. હા ભાઈ વાહ, મોજે મોજ હો ભાઈ નાવાની. હાલો મિત્રો, તો જો આપણે કેક લેવા વી આવે છે, કારણ કે અસ્મિતાનો ટાઈમ હતો નહીં, એ રસોઈ બનાવે છે. તો જો આપણે કેક લેવા વી આવે છે અને જો આ રીતની કંઈક કેક છે, તમને બતાવી દઉં.
બધી અલગ અલગ કેક છે, તો આપણે આમાંથી પસંદ કરી લઈએ.
હાર્દિક અને નાસ્તાના રંજે વધી ગયો ને
તો મિત્રો, આપણે આ કેક પસંદ કરી છે.
સમજી ગયા ને તમે? અને બીજું શું?
તો હાલો મિત્રો, તો હવે ઘરે જઈને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો.
હાલો મિત્રો, વિજય છે ને તો કેક લઈને વહી આવ્યા છીએ અને આપણે છે ને રસોઈ બનાવતા હતા. તો આપણે છે ને જો મકાઈનું શાક બનાવ્યું છે. આપણે મકાઈનું શાક બનાવ્યું છે ને એ કેક લઈને વહી આવ્યા છે હવે. અને હવે આપણે છે ને કેક કાપી નાખશું.
હાલો મિત્રો, જો અસ્મિતા ને નવ્યા બે કેક લઈને આવે છે. જો
જો મિત્રો, નવ્યાન છે ને જો કેક કાપવાનું ઉતાવળ થઈ ગઈ છે. જો લે
પેલા તો અમારે જે શું કહેવાય,
મીણ નવ્યાને આપો, નવ્યાને
નવ્યા.
લે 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 લે.
હા, વિયો વિયો, મારી ફૂક હાલ.
આમ હાલ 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 હાલો હાલો નવ્યા, એક મીણબત્તી તું ઓલવી નાખ, બે તાર પપ્પા ઓલવી નાખે.
આમાં નવ્યા બેન ફૂક માર. આમાં બે ત્રણ કાપવાનું છે.
પેલા મીણબત્તી ઓલવો.
હાલ મારી ફૂક માર.
Happy birthday to you, happy birthday to you,
Happy birthday to you. Happy birthday to Vijaybhai.
happy birthday to you.
આવો હા, નવ્યાને કરે તો લે ઉભે રે.
હા નવ્યા, હામું જો.
આમ આમ જો લાપણે તો
હે
એ વાલ છે.
તાર પપ્પાને ખવડાય, તાર પપ્પાને ખવડાય, તું તાર પપ્પાને ખવડાય, બધી ખવડાય દેજો.
પેલા તું ખવડાય મને. બા કરે મને તો લેવા દે. સતનારાયણ. આમાં.